હાય ગાઈઝ, સાંભળો ને અવાજ એમનો, એકદમ કુરકુરો અને ક્રિસ્પી આપણે આદું બનાવીશું, એકદમ ચટાકેદાર ટેસ્ટવાળો અને ખાસ તો એ શરદી ઉધરસ કે શિયાળા અને ચોમાસાની અંદર ખૂબ જ ઉપયોગી, નાના મોટા દરેકને ભાવે ને એવો, અને આખું વર્ષ તમે ફ્રીજ વગર સ્ટોર કરવો હશે ને તો પણ કરી શકશો એવો સરસ મજાનો. તમે એમને મુખવાસમાં પણ લઈ શકો અને ગમે ત્યારે તમે બહાર ફરવા ગયા હોય અને સાથે હોય તો શરદી અને ઉધરસ ન થાય અને થયા હોય તો પણ મટી જાય એવો સરસ મજાનો આપણે આદું બનાવીશું. તો આદુની કેન્ડી કયો તો પણ ચાલે. તો એ બનાવવા માટે થઈ અને સૌથી પહેલાં આપણે આદુને સારી રીતે છોલી લેવાનું છે અને એક બાઉલની અંદર આપણે એક ચમચી ભરી અને નિમક લીધું છે અને નિમકને આપણે એકદમ સારી રીતે ઓગાળી લેવાનું છે. અને એ થઈ ગયા બાદ આ રીતની જ આપણી પાસે ચિપ્સ માટેનું જે મશીન હોય એ મશીન લીધું છે. તો એમની મદદથી આમાંથી આપણે એમની શક્ય એટલી પાતળી કતરણ છે એ કરી લેવાની છે. અને જો આ રીતે ન કરવી હોય તો આપણે એમને ચપ્પુની મદદથી પણ કરી શકીએ છીએ. તો કોઈ પણ રીતે આપણે ટૂંકમાં પાતળી પાતળી એમની ચિપ્સ છે એ તૈયાર કરવાની છે. તો આ રીતે મેં તમને કરીને બતાવ્યું એ જ રીતે આપણે સેમ ચપ્પુની મદદથી પણ કરી લઈએ. તો ગમે એ રીતે તમને જે અનુકૂળ આવે એ રીતથી અને જેવડા પીસીસ તમને લાંબા ગમતા હોય એ રીતે તમે કરી શકો છો. અને બસ હવે આપણે આ રીતે બધા જ આદુને કરી લેવાનું છે અને કરતું જવાનું અને નિમકવાળું આપણી પાસે રહેલું જે પાણી છે એમની અંદર આપણે લેતું જવાનું છે, જેથી કરી અને આદુનો કલર છે એ ચેન્જ ન થાય અને સાથે સાથે એમની હળવી એવી ખારાશ છે એમાં આવી જાય. અને આપણી પાસે રહેલું જે આદુની છાલ છે એમને ફેંકી ન દેતા એમની સુકવણી કરી અને એમનો પાવડર પણ બનાવી શકાય, અથવા તો ચાના ડબ્બાની અંદર નાખી દેશો તમે તો ગમે ત્યારે ચા ઉકળતી હશે ને તો ખૂબ જ સરસ એમની અંદર એમનો ટેસ્ટ આવશે. હવે નિમકવાળા પાણીની અંદરથી આપણે આદુને કાઢી લઈ અને જોઈએ તો આપણી પાસે એક બાઉલ ભરાય અને આદું થયું છે. કોઈ પણ તમે એક કટોરી જોઈ લેવાની કે જેટલું આદું છે એટલું જ આપણે સામો સાકરનો પાવડર લેવાનો છે. તમે સાકરની જગ્યાએ ખાંડનો પાવડર પણ લઈ શકો છો. તો શક્ય હોય ને તો એમનો પાવડર ફોર્મમાં જ લેવાનો, જેથી કરીને શું થાય કે એકદમ સારી રીતે એમની સાથે મિક્સ થઈ જાય અને ઝડપથી ઓગળી અને એમનું પાણી થઈ જાય. તો બસ હવે શું કરવાનું છે, આમને હલાવી લેવાનું છે, સારી રીતે હલાવી ઢાંકી અને એમને સાતથી આઠ કલાક માટે રાખી દેશું. જો આ રીતે ઢાંકી વચ્ચે વચ્ચે ક્યારેક ક્યારેક ચલાવવાનું, બે ત્રણ વખત ચલાવી અને તમે જોશો કે સાત આઠ કલાકના સમય બાદ એકદમ સરસ ટ્રાન્સપરન્ટ થઈ ગયું છે અને સાકર છે એમનું પાણી સરસ થઈ ગયું છે. તો બસ હવે આપણે એક કઢાઈ લેશું અને કઢાઈની અંદર આપણું મિશ્રણ છે એ લઈ લેવાનું છે. અને હવે ગેસની ફ્લેમને મીડિયમ ટુ હાઈ રાખવાની છે થોડી વાર માટે અને એકદમ સારી રીતે ઉકળવા દેવાનું છે. અને જ્યાં સુધી આપણી આ કેન્ડી છે એ જામવા માટે પ્રોપર એમનું ફોર્મ ન આવે ને ત્યાં સુધી આપણે એમને કૂક કરવાની છે. તો વચ્ચે વચ્ચે ચલાવશું અને કામ કરશો ને સાથે સાથે તો પણ ચાલશે અને બસ કન્ટિન્યુ આપણે એમને ચલાવવાની છે. અને આ રીતે એમની અંદર જો તમે ધીમે ધીમે જોશો તો એ એમનું પાણી છે એ આ રીતે ઉકળવા લાગશે અને એમનું ફોર્મ છે એ થોડી થોડી વારના અંતરે એ ચેન્જ થવા લાગશે. લાસ્ટમાં એમને ચલાવવી જરૂરી છે. શરૂઆતમાં તમે એમને કામ કરતાં કરતાં એમની સાથે સાથે ક્યારેક ક્યારેક ચમચો ચલાવશો તો પણ ચાલશે. અને ધીમે ધીમે જે સાકર હતી એમની ચાસણી છે એ થવા લાગશે અને એમનું ટેક્સચર છે એકદમ ચેન્જ થવા લાગશે. તો લગભગ દસેક મિનિટ જેટલો સમય લેશે અને દસેક મિનિટના સમયની અંદર આપણી કેન્ડી છે એ બની અને તૈયાર થઈ જશે. ધીમે ધીમે એમની અંદર તમે જોશો તો આ રીતના બબલ્સ છે એ થવા લાગશે થવા લાગે છે અને મિશ્રણ છે એ વધુ અને વધુ ઘટ થવા લાગે છે અને આપણો આદુ છે એ ટ્રાન્સપરન્ટ થવા લાગે છે. હવે આપણે એમને ક્યાં સુધી કૂક કરવાની છે કે જ્યાં સુધી એમનો કલર ન ચેન્જ થાય, હળવું એવું બ્રાઉન ટેક્સચર ન થાય, હળવો એવો કલર બ્રાઉન ન થાય ત્યાં સુધી આપણે એમને કૂક થવા દેશું. તો મિત્રો, તમે ક્યારે આ રીતે આદુની કેન્ડી બનાવી છે કે નહીં એ મને જરૂરથી કમેન્ટ કરજો અને જો બનાવી હોય તો તમે લાઇક ચોક્કસથી કરજો અને આજનો વીડિયો ગમ્યો હોય ને તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે શેર પણ કરજો અને તમે મારા વીડિયો છે કઈ કઈ જગ્યાએથી વોચ કરો છો એ પણ મને ચોક્કસથી કમેન્ટ કરજો, મને જાણવું ખૂબ જ ગમશે. અને હવે જુઓ, એમનો કલર ચેન્જ થઈ ગયો છે અને જામવા માટે એકદમ સરસ આપણી કેન્ડી છે એ થઈ ગઈ છે પ્રોપર. તો બસ હવે એક કોઈ પણ વાસણ લઈશું, એમને તેલ અથવા તો ઘીથી ગ્રીસ કરી અને આ રીતે એમને આપણે શક્ય એટલી છૂટી છૂટી રાખી દઈશું અને થોડી વાર તમે પાંચ સાત મિનિટનો સમય થાય ત્યાં સુધી આમનામ જ રહેવા દેશું. અને ઉપરથી જ્યારે તો હળવું એવું ગરમ હોય ને ત્યાં જ આપણે ઉપરથી થોડોક મરી પાવડર સ્પ્રિંકલ કરી દઈશું અને થોડોક સંચળ પાવડર, જેથી કરી અને આદુ છે વધુ ને વધુ ટેસ્ટ એમનો બેલેન્સ થશે અને સરસ મજાનું ટેસ્ટી લાગશે અને સાથે સાથે હેલ્ધી પણ થઈ જશે. તો હવે એ લગભગ એકથી દોઢ કલાકના સમય બાદ એ સરસ એવું ઠંડુ થઈ ગયું છે અને એક એક કતરણ તમે જુઓ છૂટી છૂટી થઈ ગઈ છે અને જુઓ કેટલું ક્રિસ્પી કે એમના આ રીતે હાથની મદદથી હળવું એવું પ્રેસ કરીશું ને તો એકદમ સરસ એમના ટુકડા થઈ જાય છે. તો આવો આદુ છે તમે ક્યારેય ન બનાવ્યો હોય ને તો મારા કહેવાથી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બને છે અને સાથે સાથે શરદી ઉધરસનો કારગર ઈલાજ પણ છે. Thank you for watching this videos.